સુરતની જ્યાં એર એમ્બ્યુલન્સ સેવાની પ્રશંસનીય કામગીરી જોવા મળી. મૂળ સુરતના સુનીલાબેન શાહને હરિદ્વારમાં બ્રેન સ્ટ્રોક આવ્યો. દેહરાદૂનની હિમાલય હોસ્પિટલમાં તેમને પ્રાથમિક સારવાર અપાઈ અને બાદમાં તેમને એરલિફ્ટ કરી સુરત એરપોર્ટ પર લવાયા, જે બાદ 108 સેવાની મદદથી મૈત્રેય હોસ્પિટલ ખાતે તેમને ખસેડાયા. ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ અને ગુજસેલના સંયુક્ત ઉપક્રમે એર એમ્બ્યુલન્સની શરૂઆત કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં કુલ 52 દર્દીઓને ઇમરજન્સી સમયે એરલિફ્ટ કરી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા. સુરતની જ્યાં એર એમ્બ્યુલન્સ સેવાની પ્રશંસનીય કામગીરી જોવા મળી. મૂળ સુરતના સુનીલાબેન શાહને હરિદ્વારમાં બ્રેન સ્ટ્રોક આવ્યો. દેહરાદૂનની હિમાલય હોસ્પિટલમાં તેમને પ્રાથમિક સારવાર અપાઈ અને બાદમાં તેમને એરલિફ્ટ કરી સુરત એરપોર્ટ પર લવાયા, જે બાદ 108 સેવાની મદદથી મૈત્રેય હોસ્પિટલ ખાતે તેમને ખસેડાયા. ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ અને ગુજસેલના સંયુક્ત ઉપક્રમે એર એમ્બ્યુલન્સની શરૂઆત કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં કુલ 52 દર્દીઓને ઇમરજન્સી સમયે એરલિફ્ટ કરી હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા.